ડીસામાં ત્રણ પોઈન્ટ બાવીસ કરોડના ખર્ચે ભારત માતા પાર્ક મંદિરનું ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત. મલ્ટીપર્પઝ ગ્રાઉન્ડ સહિતની સુવિધા ઊભી થશે. ડીસાની હરિઓમ સ્કૂલ પાછળ સવા ત્રણ કરોડના ખર્ચે બનનાર ભારત માતા પાર્ક અને ભારત માતા મંદિરનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકારની અમૃતમ યોજના અંતર્ગત ડીસા શહેરનો સમાવેશ થયેલો હોય, અમૃતમ યોજનાની ગ્રાન્ટમાંથી ત્રણ કરોડ બાવીસ લાખના ખર્ચે ડીસા શહેરમાં અદ્યતન ભારત માતા બાગ અને ભારત માતા મંદિરનું નિર્માણ કરવામાં આવશે, જેનું ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલિકાના ઇન્ચાર્જ પ્રમુખ શૈલેષભાઈ રાયગોર, શહેર ભાજપ પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા, તાલુકા ભાજપ પ્રમુખ બહાદુરસિંહ વાઘેલા, જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી અમરતભાઈ દવે, શહેર ભાજપ મહામંત્રી કનુભાઈ જોશી, અશોકભાઈ પટેલ, પાલિકાના પૂર્વ પ્રમુખ રાજુભાઈ ઠક્કર સહિત ભાજપના નેતાઓ, પાલિકાના કોર્પોરેટરોને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્ર સરકારની અમૃતમ સિટી યોજના અંતર્ગત આ મંદિર અને બગીચો નિર્માણ કરવામાં આવશે. રૂપિયા ત્રણ પોઈન્ટ બાવીસ કરોડના ખર્ચે બનનાર બગીચાને ભારત માતા પાર્ક નામ આપવામાં આવ્યું છે. ગત વર્ષે આ કામની કેન્દ્ર સરકારમાં દરખાસ્ત કરાઈ હતી, જેની મંજૂરી મળ્યા બાદ ટેન્ડરિંગ પ્રક્રિયા સંપન્ન કરવામાં આવી છે. ગાંધીનગરમાં બગીચાઓની કામગીરીનો બહોળો અનુભવ છે તેવી કન્સ્ટ્રક્શન કંપનીને વર્ક ઓર્ડર અપાયો છે અને એક વર્ષમાં કામગીરી પૂર્ણ કરવામાં આવશે. Bureau report, street news, Banaskantha.
આજ રોજ અમૃત યોજના હેઠળ ભારત સરકાર દ્વારા અને રાજ્ય સરકારને એટલે નગરપાલિકાને સંપ્રાપ્ત થયેલી જગ્યાની અંદર અમૃત યોજના હેઠળ ભારત માતા પાર્ક બનાવવાનો આજે ખાતમુહૂર્ત કર્યું છે. નગરપાલિકા દ્વારા આજે ખૂબ સારી સંખ્યાની અંદર લોકો આવ્યા અને આ ભારત માતા એટલે કે મલ્ટીપર્પઝ વસ્તુથી ઉપયોગ થાય, સ્પોર્ટ્સનું પણ હોય, બાળકોનું હોય, સિનિયર સિટીઝન હોય, ચાલવા માટે હોય, એવી તમામ ઇવેન્ટો થઈ શકે એવું એક સુંદર મજાનું ભારત માતા પાર્ક અને સાથે સાથે ભારત માતાનું મંદિરનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
આજ દિન ડીસા નગર માટે શુભ દિવસ. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે અમૃતમય યોજના હેઠળ ત્રણ પોઈન્ટ સોળ કરોડ રૂપિયા ભારત માતા પાર્ક, જેમાં ભારત માતાનું સરસ અને સુંદર મંદિરનું નિર્માણ થશે. તેમજ આ બગીચામાં વોકિંગ કરી શકીએ, બાળકો રમી શકે, સ્પોર્ટ્સ અને દરેક જગ્યાએ, અને નાના વ્યક્તિ પોતાનો અવસર તરીકે એવા નાના પાર્ટી પ્લોટનું પણ આ બગીચામાં આયોજન કરવામાં આવેલું છે. એટલે આ શુભ દિવસે ડીસાના નગરજનો જે હાજરી આપી એમનો ખૂબ વંદન કરું છું. ભારત માતા કી જય.
સાહેબ, આપ કેટલા જગ્યા વિશાળ ફૂટ, કેટલા સ્ક્વેર ફૂટ છે?
આ એક લાખ ચો ફૂટ છે, બરાબર, એક લાખ ચોરસ ફૂટ જગ્યા છે અને એમાં લોકો સરસ રીતે વોકિંગ કરે અને રળિયામણું લાગે એવું આયોજન ડીસા નગરપાલિકા પરિવાર તરફથી કરવામાં આવશે.